પછી રસો કરવા માટે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે આજ દેશી સ્ટાઇલમાં શાક બનાવવાનું છે. આપણે રીંગણા બટેટાનું શાક બનાવવાનું છે આજે દેશી સ્ટાઇલમાં. આ જો રીંગણા બટેટા નાખ્યા છે. આપણે આમાં ધોવા માટે નાખ્યા, એમાંથી લઈને આમાં નાખવા તપેલા. પછી બળી ન જાય તે માટે હલાવવું પડે આપણે.
આમાં ખાંડ નાખી તો જલ્દી સડી જાય.
ત્યારબાદ આપણે આમાં ખાંડ નાખી ગળું કરવા માટે. ત્યારબાદ શાકમાં નાખવા માટે ટમેટા કટિંગ થઈ રહ્યા.
દેશી હો, પરદેશી નહીં.
આને શું કહેવામાં આવે?
હળદર શું કહેવામાં?
આપણે ત્યારબાદ હળદર નાખી દીધી.
પછી તીખું કરવા માટે આપણે મરચું નાખી રહીએ છીએ.
આ બીજો મસાલો કાંઈ ન મળે, નાખવાનો જ લાટ હોય. હિંગ નાખવાની.
આપણે ટમેટા નાખી દઈએ.
જોવો પછી અમારું શાક મસ્ત.
પછી રસો કરવા માટે આપણે થોડુંક પાણી ભેળવી દઈએ. તમને આવડતું હોય તો કોમેન્ટ કરો.
दुकानदार से आकर बहुत सारा।